બસ મહાદેવ. કાંઈ નહીં, તો વાડીએ જવા નીકળી ગયા, ટ્રેક્ટર લઈને પહોંચી ગયા વાડીએ. કેમ કે આજ કામ હતું આપણે વાડીએ સારો ઓલું ભરવાનું. કાકાનું ટ્રેક્ટર લઈને પહોંચી ગયા વાડીએ. એમ જોઈશો કે કાલે આપણે હલનમાં બધી જ વાડી છે. આગળ દાઢી ફટકાટી ફટકાટી રહી ગઈ માથામાં. જો કેવો મસ્ત ઘઉં ઉગી ગયા છે. આમે તો સારો ઢગલો બતાવી ભરવાનો છે આપણા ટ્રેક્ટરમાં. છે ઢગલો મોટો અને બોગી છે નાની. એટલી બોગી હમારવાની છે. તો હવે કાંઈ નહીં, સારો ભરી નાખ્યું છે. હજી તો બોગી જ ભરી છે. હવે જો ગોઠવી નાખ્યું હરખું હરખું ગોઠવીને ઓલી વાડીએ લઈ જવાનું છે. કાંઈ નહીં, કાકો દીકરો ઉપડી ગયા ટ્રેક્ટર લઈને ઓલી વાડીએ. વેણમાં રસ્તો બહુ ખરાબ છે. કાંઈ નહીં, તો વાડીએ પગ્યાને ચડાવી દીધું માથે. કાંઈ નહીં, અડધું ઠેલવું છે, હવે આખું ઠેલવી નાખ્યું. જોવો છો તમે, આખું ઠેલવી નાખ્યું છે. વાડી બધું કામ હતું એ બધું પતાવી નાખ્યું છે ને હવે તો વાસળી છે, આ ગા છે, એ બે બેઠા છે. તો એની માટે મસ્ત પતરાવાળો માંડ એની અંદર છે. વાડીએ સારો ઓલી વાડીએ વેવાનું હતું, નાખ્યું એ નાખ્યું, બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું. કેમ કરે કચું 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 મારવાની ફિરાકમાં છે. તો એવું નહીં, આપણે ખંજોળવી નહીં એટલે પડે એવું બધું છે. આજ તો વાડીનું કામ પતી ગયું. ઘરે જવી હતી, કંઈક બીજું કામ હોય તો એ જોવી. બરોબર થઈ ગઈ. Okay, bye. કાંઈ નહીં, હવે લાઇટ આવી ગઈ એટલે આપણે વાળવાનું છે પાણી. થઈ ગઈ લાઇટ રે, થઈ ગઈ, વાળવાનું છે. હવે હજી પહોંચ્યો જ નથી, હાલ્યો આવશે ધીમે પોગે પછી જોવી કંઈ. કાંઈ નહીં, જો પાણી અહીં પહોંચી ગયું છે, ધીમે ધીમે પોગશે. હવે તૈયારીમાં જ છે. પછી પછી વાળવી નાકા. નહીં તો આપણે હવે વારવાનું છે નાકું. નાની ઊની બાકાજી કરતાં કરતાં વાર નાખશું આગળ નાખું. કાંઈ નહીં, તો પાણી ભરાઈ ગયું છે. બાકાજી બાકાજી કરતાં ભરી લીધું, નાકું વાળી લીધું. આમ બધા નાકા વાળવાનું છે હવે. પપ્પા આવી ગયા છે વાડીએ. હવે આપણે એમ કે હવે વાર છે એ પાણી અને આપણે જવા દેવી ઘરે. ઘરે ઘરે થોડું કામ હતું એ પતાવી નાખ્યું, પછી નાહી ધોઈને થઈ દેવી રેડી. ભાગવી ઘર તરફ. આ મારા વાડીનો રસ્તો. હજી પાણી નથી ઉકાણું. હવે તમારે ટિફિન દેવા, ટિફિન દઈ દીધું છે, જમી લીધું છે. હવે પાછા ભાગવી ઘર તરફ. ભાઈ બંને ફોન આવ્યો કે હાલો વાળ કપાવવા, તો એને ભાઈ ગયા પાલીતાણા વાળ કપાવવા. કાંઈ નહીં, તો પાલીતાણા પહોંચીને જોઈ વાળ કપાવવા બેસી ગયો.